Hello students, good morning. કંપનીની સભા પ્રકરણ 6માં આપણે આજનો ટોપિક છે પ્રતાધિકાર, that is proxy, જેનો એકચ્યુઅલી કંપની ધારામાં સેક્શન 105 એટલે કે 105 ડીલ કરે છે પ્રતિતાધિકારી વિશે કંપની ધારો. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે એ જ સમજીએ કે પ્રોક્સી હોય શું? જુઓ, સિમ્પલ છે. કંપનીની જે મિટિંગ થાય છે, જેમ કે એન્યુઅલ જનરલ મિટિંગ થાય છે, જનરલ મિટિંગ થાય છે, એ મેમ્બર માટે હોય છે, સભ્ય માટે હોય છે. તો દરેક મેમ્બર એટલે કે સભ્ય તે મિટિંગને એટેન્ડ પણ કરી શકે છે તથા તેમાં જ્યારે જરૂરિયાત પડે છે ત્યારે વોટિંગ પણ કરી શકે છે. હવે વોટિંગ વિશે આપણે હજુ લાસ્ટ લેક્ચરમાં જ જોઈ ચૂક્યા કે વોટિંગ થાય પ્રદર્શન દ્વારા, હાથ ઊંચો કરીને, પોલ દ્વારા, ટપાલથી, અવાજ દ્વારા, ઇલેક્ટ્રોનિક સાધનથી કે સભાગૃહના વિભાજનથી. તો આવી રીતે દરેકે દરેક મેમ્બર જે કંપનીના છે, સભ્યો છે, તે મિટિંગ એટેન્ડ પણ કરે, સાથે સાથે વોટિંગ પણ કરે જ્યારે જરૂરિયાત પડે ત્યારે. તો ઘણી વખત અહીં એવું બનતું હોય છે કે સભ્ય જે છે તે પોતાની જગ્યાએ બીજી અન્ય કોઈ વ્યક્તિને મિટિંગમાં મોકલવા માંગે છે કે જે મિટિંગ પણ એટેન્ડ કરી શકે ને તેના બિહાફમાં વોટ પણ કરી શકે, તો તેને આપણે સિમ્પલ લેંગ્વેજમાં પ્રોક્સી કહીએ છીએ. જુઓ, અહીંયા જે પ્રોક્સી હોય છે ને એની પાસે વોટ ત્યારે જ કરી શકે કે જ્યારે વોટિંગ જે છે ને એ પોલ દ્વારા થતું હોય. આપણે ત્યાં વોટિંગ છ રીતે થાય, એમાંનું પોલ દ્વારા મતદાન જ છે ને એ માત્ર ને માત્ર પ્રોક્સી કરી શકે. અને બીજા નંબરનો મેઇન પોઈન્ટ એ છે કે એ સિવાય વોટિંગ કરી શકતો નથી. મતલબ કે એ ટપાલથી મતદાન છે કે ઇલેક્ટ્રોનિક સાધનથી છે કે અવાજ દ્વારા હા ના કહીને કે હાથ ઊંચો કરીને દ્વારા વોટિંગ કરી શકે પણ નહીં. અને જે પ્રોક્સી છે તેની પાસે બોલવાનો પણ અધિકાર હોતો નથી. ખાસ નોટિંગ કે પ્રોક્સી પાસે બોલવાનો એટલે કે ડિસ્કશન, જે કોઈ પણ કંપનીની અંદર કોઈ ટોપિક ઉપર ચર્ચા થઈ રહી છે કે કોઈ વાતચીત થઈ રહી છે, તો he doesn't have to right to speak. મતલબ ડિસ્કશન પર તે કોઈ પણ રીતે કાંઈ પણ બોલી શકતો નથી. જુઓ, જે કંપની છે કે જેને શેર કેપિટલ નથી હોતી, એની પાસે જે સભ્ય છે તે પ્રોક્સી પરમિટ નહીં કરી શકતા હોવાથી, જોકે આમ તો એ પ્રોક્સી રાખી ન શકે, પરંતુ જો એનું આર્ટિકલ એટલે કે નિયમન પત્ર પરમિટ કરે તો તેઓ પ્રોક્સી સિલેક્ટ ચોક્કસ રીતે કરી શકતા હોય છે. અને એની સાથે સાથે તેવી જ રીતે જે પ્રાઇવેટ લિમિટેડ કંપની છે તે પણ ત્યાં કેવું છે કે વ્યક્તિ પ્રોક્સી અપોઇન્ટ તો કરી શકે છે, પણ એકથી વધુ નહીં, બરાબર છે? જે છે તે એક જ પ્રોક્સી અપોઇન્ટ કરી શકે અને હા, તેના માટે પણ તેના આર્ટિકલમાં જોગવાઈ હોવી જોઈએ, બરાબર? તો ખાસ કરીને કંપનીને દરેક સભામાં બધા જે શેર હોલ્ડર જે છે એ હાજર રહી શકતા નથી હોતા. તેથી તેઓ સભામાં પોતાના વતી, ખાસ શબ્દ કે પોતાના વતી, બીજી વ્યક્તિને હાજર રહેવા અને મત આપવાનો લેખિત અધિકાર આપે છે. આવી વ્યક્તિને પ્રતિતાધિકારી કે પછી પ્રોક્સી કહેવાય છે. સુનો, અહીં એક મેઇન પોઈન્ટ આવ્યો કે લેખિત અધિકાર આપે છે. મેડમ, આ ક્યારે આપવામાં આવતો હોય? લેખિત ક્યારે આપે? તો કે ભાઈ, આપણને એટલે કે સભ્યને બધાને મીટિંગ માટેની નોટિસ મળેલી હોય, તો એ નોટિસની સાથે સાથે દરેકે દરેક કંપની એક ફોર્મ મોકલતી હોય, જે પ્રોક્સી રિલેટેડ ફોર્મ હોય. તો એટ that time જો કોઈ વ્યક્તિ છે, મતલબ મેમ્બર છે કે જે સભ્ય છે આપણી કંપનીનો, એ કંપનીની સભામાં આવી શકે તેમ નથી અને તે પ્રોક્સી નીમવા માંગે છે, તો તેણે પ્રોક્સી અંગેનું જે ફોર્મ છે એ ફોર્મ ફિલઅપ કરીને કંપનીને આપી દેવાનું થાય. એટલે કે કંપની સેક્રેટરી પાસે તે શું કરવું પડે છે? તો કે એને સબમિટ કરવું પડે છે. એટલે જ્યારે આ ફોર્મ ભરીને આપે છે ત્યારે શું આપે છે? તો કે લેખિતમાં પરમિશન આપે છે, એક લેખિતમાં રાઇટ આપે છે કે ભાઈ, મારી જગ્યાએ હું આ વ્યક્તિને પ્રસ્તુત કરું છું જે મિટિંગ એટેન્ડ પણ કરશે અને સાથે સાથે વોટિંગ પણ કરશે. પણ એક વાત શું યાદ રાખવાની કે આ જે પ્રોક્સી હોય છે એ માત્ર ને માત્ર વોટિંગ પોલ દ્વારા જ કરી શકે છે. આ પ્રોક્સી તરીકે જે વ્યક્તિ નિમાય છે તે કંપનીનો સભ્ય હોય તેવું જરૂરી ના હોય. કંપનીનો સભ્ય હોય પણ ખરો, ન પણ હોય એ ચાલે. બસ એનું ફોર્મ આપણે જ્યારે કંપનીની નોટિસ સાથે બધા જ વ્યક્તિઓને મળે છે, મેમ્બર્સને મળે છે, તો એ આપણે ફિલઅપ કરીને સબમિટ કરાવી દેવું પડે, જેથી કરીને મિસઅન્ડરસ્ટેન્ડિંગ ફ્યુચરમાં જ્યારે, કારણ કે દરેકે દરેક મિટિંગ જે છે એ દરેકે દરેક મિટિંગ કોઈ એક નક્કી કરેલા એક સમૂહ માટે જ હોય છે. જેમ કે ડિરેક્ટરની સભા હોય તો એમાં ડિરેક્ટરો જ હોય, શેર હોલ્ડરની સભા હોય તો એમાં શેર હોલ્ડર જ હોય, ડિબેન્ચર હોલ્ડરોની સભા હોય તો એમાં ડિબેન્ચર હોલ્ડર જ હોય. પછી શેર હોલ્ડરની સભામાં કોઈ ડિબેન્ચર હોલ્ડર આવી જાય તો બિલકુલ પણ ચાલે નહીં. એટલા માટે એ શું કરે છે? તો કે પહેલેથી એક ફોર્મ ફિલઅપ કરાવી દેવામાં આવે, જેથી કરીને મિસઅન્ડરસ્ટેન્ડિંગ બી ના થાય અને મિસબિહેવ પણ ન થાય. પ્રોક્સીને સભામાં બોલવાનો હક નથી, પરંતુ તે પોલ દ્વારા મતદાનમાં ભાગ લઈ શકે છે. ખાસ યાદ રાખવાનું કે he has not any kind of right to speak in any kind of discussion.
તો હેતુ ખાસ કરીને જોઈએ ને તો આપણે અત્યાર સુધીમાં ઘણી વખત ચર્ચા કરી ગયા આજના દિવસે જ કે કંપનીનો કોઈ સભ્ય જે છે એ કંપનીએ બોલાવેલ કોઈ સભ્યમાં, સોરી, સભામાં હાજર રહી શકે તેમ નથી અને તે જ પોતાની જગ્યાએ જ્યારે બીજી વ્યક્તિને હાજર રાખે, એટલે કે મતદાન પણ કરે, પ્લસ શું થશે એક ફાયદો કે ભાઈ, સભામાં કઈ બાબત બની છે એ બાબત આબેહૂબ રીતે પ્રોક્સી જે છે જે મેઇન મેમ્બરને કહી શકે. જોકે એના માટે મિનિટ્સ તો બનતી જ હોય છે, એ વાત 100% સાચી, પણ મિનિટ્સ ચેરમેનના આધારે બનતી હોય તો ઘણી બધી બાબતો એવી હોય કે ચેરમેન એમ કહી દે કે આ ડિલીટ કરવાની, તો સેક્રેટરીએ ડિલીટ કમ્પલસરી કરવી પડે. ખાસ કરીને જોવા જઈએ હવે નેક્સ્ટ આપણો પોઈન્ટ કે કંપની ધારાની મહત્ત્વની જોગવાઈઓ કઈ કઈ છે. તો પ્રોક્સીને સભામાં બોલવાનો હક પ્રાપ્ત થતો નથી, પરંતુ પોલ દ્વારા મતદાન કરી શકે છે. નંબર 2 કે જે વ્યક્તિની નિમણૂક થઈ હોય તે વધુમાં વધુ 50 સભ્યો વતી તે કાર્ય કરી શકે. એટલે કે જે વ્યક્તિ પ્રોક્સી બને છે ને તે વ્યક્તિ વધુમાં વધુ 50 વ્યક્તિ એટલે કે 50 મેમ્બરના પ્રોક્સી બની શકે છે. તેની પાસે વધુમાં વધુ 50 સુધી કંપની ધારામાં છૂટ છે, 50થી વધારે એ કરી શકે નહીં. પણ એકચ્યુઅલી આ ક્લોઝમાં વધારે એ બી લખ્યું છે જે તમારા ક્લોઝ, તમારા ચેપ્ટર્સની અંદર કે કોર્સની અંદર રિલેટેડ નથી, કે ભાઈ જે વ્યક્તિ પાસે 10% શેર મૂડી હોય એ વ્યક્તિનો જો કોઈ પ્રોક્સી હોય ને તો એ એક જ સભ્ય વતી પ્રોક્સી બની શકે છે, વધારે 50 લોકોનો પ્રોક્સી બની શકતો નથી. But it's not important for all of you. જે સભ્યે સભાના 48 કલાક પહેલાં પ્રોક્સીની નિમણૂક ફોર્મ જરૂરી દસ્તાવેજો સાથે રજૂ કરવું પડે છે. બિફોર 2 ડેઝ એમ કહી શકીએ કે આપણે શું કરવાનું છે, તો કે કંપનીમાં જો આપણે એટલે કે સભ્ય તરીકે આપણે હાજર ન રહેવાના હોઈએ અને પ્રોક્સીને મોકલવાનું હોય તો 48 કલાક અગાઉ આપણે એનું જે ફોર્મ જે છે એ જરૂરી દસ્તાવેજો સાથે કંપનીને આપણે રજૂ કરવું પડે છે. નેક્સ્ટ એમ કે છે સગીરને પ્રોક્સી તરીકે નિમણૂક આપી શકાય નહીં. સગીર તો આમ બી ક્યાંય ચાલે નહીં, બિલો 18ને ખબર પડે જ નહીં કે વોટિંગ કેમ થાય કે ડિસ્કશન શું થઈ રહી હતી વગેરે વગેરે. એક જ વ્યક્તિની કંપનીના સંદર્ભમાં ઉપરની કોઈ પણ જાતની જોગવાઈઓ લાગુ પડતી નથી. હવે એ તો આપણને ખબર છે કે એકલ વ્યક્તિની કંપની હોય તો આ કોઈ પણ જાતની જોગવાઈઓ લાગુ પડે નહીં. નેક્સ્ટ છે પ્રોક્સી અંગે સેક્રેટરીની ફરજો. તો આ બધું જ જે કામ છે એ કરે કોણ? તો કે કંપનીમાં સેક્રેટરી જ કરે. કે પ્રોક્સીની નિમણૂક અંગેના ફોર્મ એકત્ર કરવાના, તપાસવા, ટાઈમ ટુ ટાઈમ બેઝ પર આવી ગયા છે, પ્લસ એને તપાસવાના. ફોર્મમાં ફોર્મ મળ્યા તારીખ, સમય, સ્થળ, સ્ટેમ્પ, સહી અને સભ્યનું કાયદેસરપણું પણ ચકાસવું. કે ફોર્મમાં એ શું ચકાસશે?
તો કે એક તો કે કઈ તારીખે મળ્યું છે, સમય, સ્થળ, ક્યાંથી મળ્યું છે, સ્ટેમ્પ, સહી અને સભ્ય જે છે જેના વતી પ્રોક્સી નિમણૂક થાય છે એ સભ્ય કાયદેસર રીતે છે કે નહીં, આપણે ત્યાં એ ચકાસવું. પ્રોક્સીની નિમણૂકની યાદી તૈયાર કરવી, કારણ કે સભા બોલાતી હોય તેમાં એક જ પ્રોક્સી છે એવું જરૂરી તો છે નહીં, ઘણા બધા પ્રોક્સીઓ હોય, તો એવા કેટલા પ્રોક્સીઓ છે એની નિમણૂક જે છે એની એક યાદી બનાવવાની, જેમાં સભ્યનું નામ એટલે કાયદેસરનો જે સભ્ય છે તે, એની સામે એના પ્રોક્સીનું નામ, પ્લસ એની શેરની સંખ્યા અને મતની સંખ્યા. શેરની સંખ્યા શું કામ ને મેં તમને હમણાં જ જે કીધું ને 10%વાળું, એ ખાસ અહીંયા ઇમ્પોર્ટન્ટ ધરાવતું હોય છે, એટલે શેરની સંખ્યા અને મતની સંખ્યા વગેરેની નોંધ રાખવાની થાય છે. નેક્સ્ટ, પ્રોક્સી નિમણૂકના ફોર્મ સમયસર ન મળ્યા હોય તો એને શું કરી દેવાના? રદ કરી દેવાના, એટલે પ્રોક્સી તરીકે કંપનીની સભામાં હાજર રહી શકશે નહીં. નેક્સ્ટ, પ્રોક્સી પોતાનો હક યોગ્ય કાયદેસર રીતે નિયમન પત્રની જોગવાઈ અનુસાર કરે તે જોવાની ફરજ. હવે બધું જ કાર્ય જે છે એ આપણા આર્ટિકલ્સ પ્રમાણે જ ચાલવું જોઈએ, તો એ પ્રમાણે કામકાજ થાય છે કે નહીં તે સૌથી પહેલું જોશે સેક્રેટરી. તો ઇન શોર્ટ એમ કહી શકાય કે દરેક સભાની અંદર જ્યારે શેરહોલ્ડર છે કે જે સભ્ય છે એ હાજર ન પણ રહી શકે કોઈ કારણોસર, તો એ સમયે એ સભામાં પોતાના વતી જ્યારે બીજી વ્યક્તિને હાજર રહેવા માટે, મતલબ એટેન્ડ કરવા માટે અને મત આપવા માટે જે આપણે રિટન એગ્રીમેન્ટ કરીને આપીએ છીએ અને તેવી વ્યક્તિ એટલે કે પ્રોક્સી. આજે અહીંયા સુધી રાખીએ છીએ, આવતીકાલે આનાથી આગળના ટોપિક ઉપર આગળ વધશું. Till then, always keep મુસ્કુરાના.